નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતના પાઠ 3ના swadhyay solution વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, નીચે કૌંસમાં આપેલા ક્રિયાપદોના યોગ્ય રૂપ વડે ખાલી જગ્યાઓ પૂરી વાક્ય બનાવો. પહેલું, અહમ ખાલી જગ્યા ગચ્છામિ. અહમ ખાલી જગ્યા લિખામિ. ત્રીજું, અહમ ખાલી જગ્યા ખાદામિ. ચોથું, અહમ ખાલી જગ્યા નમામિ. પાંચમું, અહમ ખાલી જગ્યા ક્રીડામિ. અહમ ખાલી જગ્યા તરામિ. અહમ નૃત્યામિ. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ આ પેજ પર તમે તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના દરેક પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમારા વિષય જોવા મળશે અને કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, swadhyay solution, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન અને અભ્યાસ સોલ્યુશનો જોવા મળશે. વિડીયોને આગળ વધારતા પ્રશ્ન 2 વિચારીને લખો. પહેલું, ચેતના નમતી અહમ ખાલી જગ્યા નમામિ. બીજું, મોહન ક્રીડતી અહમ ખાલી જગ્યા ક્રીડામિ. ત્રીજું, આયુષી ગાયતી અહમ ખાલી જગ્યા ગાયામિ. ચોથું, ગૌતમઃ તરતિ અહમ તરામિ. પાંચમું, રૂપા ખાદતી અહમ ખાદામિ. ધ્રુમિતા પશ્યતિ અહમ પશ્યામિ. ઉષા લિખતી અહમ લિખામિ. પ્રશ્ન 3, નીચેના વાક્યોમાં રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી બે બે વાક્ય બનાવો. પહેલું, અહમ ખાલી જગ્યા પઠામિ. જવાબ આવશે અહમ પત્રમ પઠામિ અને અહમ વર્તમાન પત્રમ પઠામિ. બીજું, અહમ ખાલી જગ્યા પશ્યતિ. અહમ વિમાનમ પશ્યતિ. અહમ દૂરદર્શનમ પશ્યતિ. ત્રીજું, અહમ ખાલી જગ્યા કરોમિ. અહમ સેવા કરોમિ અને અહમ સ્નાનમ કરોમિ. ચોથું, અહમ ખાલી જગ્યા ખાદામિ. અહમ રોટિકા ખાદામિ અને અહમ મોદકમ ખાદામિ. પાંચમું, અહમ ખાલી જગ્યા નમામિ. અહમ માતરમ નમામિ અને અહમ પિતરમ નમામિ.
છઠ્ઠું, અહમ ખાલી જગ્યા ગચ્છામિ. અહમ નગરમ ગચ્છામિ અને અહમ ગ્રામમ ગચ્છામિ. સાતમું, અહમ ખાલી જગ્યા સ્મરામિ. અહમ ઈશ્વરમ સ્મરામિ, અહમ ગુરુમ સ્મરામિ. આઠમું, અહમ ખાલી જગ્યા લિખામિ. અહમ કથામ લિખામિ અને અહમ ગીતમ લિખામિ. પ્રશ્ન 4, નીચે આપેલા પ્રશ્નો વાંચી તેની સામેના ખાનામાં યોગ્ય ઉત્તર લખો. પહેલું, ભવાન કી પશ્યતિ? તો જવાબ આવશે અહમ પુસ્તકમ પશ્યામિ. ભવાન કિમ લિખતિ? અહમ નિબંધમ લિખતિ. ત્રીજું, અહમ કિમ ખાદામિ? જવાબ આવશે અહમ મોદકમ ખાદામિ. ચોથું, ભવાન કિમ ગાયતિ? અહમ સુભાષિતમ ગાયતિ. ભવાનમ કિમ કરોતિ? ભવાનમ અહમ લેખનમ કરોતિ. Thank you.